સુરતમાં ત્રણ વર્ષના માસુમ બાળકના અપહરણની એક ચોંકાવનારી અપહરણ કરી લઈ ગયો આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે ઉધના પોલીસે ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરનાર એક શખ્સ ને ઘટના બન્યાના થોડા જ કલાકમાં ઝડપી પાડ્યો છે બાળકના લાંબા વાળ હોવાને કારણે આરોપી બાળકને બાળકી સમજીને લલચાવીને અપહરણ કર્યા હોવાનું સામે આવ્યું છે ઘટના ઉદનાની ધર્મયુક્ત સોસાયટીમાં બપોરે ચાર વાગે બની હતી બાળકની માતાએ જયારે જોયું કે કોઈ અજાણ્યો શખ્સ તેના દીકરાને લઈ જઈ રહ્યો છે ત્યારે તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસની સર્વેલન્સ ટીમે આરોપી દાની સુર્ફે પપ્પુને તેના ઘરેથી પકડી પાડ્યો આરોપી ઘટના સ્થળેથી માત્ર એક કિલોમીટર દૂર રહેતો હતો પોલીસની ઝડપી કાર્યવાહીને કારણે બાળકને સુરક્ષિત તેના પરિવારને સોંપી શકાયો

અ ગંભીરતાની દાખવીને સર્વેલન્સ કોર્ડના વીએસઆઈ એમ કે અશ્રાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને ટીમે આશરે એ વિસ્તાર જે પનવ બહેનો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે આરોપી શું કરે છે અને શા માટે પ્રણ છે આરોપી સંચા મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનીશર્ફે પપ્પુ તેની ઉંમર સતાવીસ વર્ષની છે અને પૂરતે સંચા મશીનમાં કામ કરે છે એનો ઇરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવું નથી પરંતુ બાળ બાળકનો આ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બધા ઇરાદાથી જ એનો ઉપાડી ગયો છે જ્યારે એનો કોઈક એના એના સાથે કોઈ રિલેશન નથી બાળક